નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અકોટાના ધારાસભ્યની વિસ્તારમાં આવેલ કાંસનું સમારકામ કરાવવા માટે રજૂઆત. પાલિકામાં સાંસદ ધારાસભ્યની સંકલન બેઠક મળી, જેમાં અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ ખાસ કરીને વિસ્તારમાં આવેલ કાંસો બાબતે સમારકામ કરાવવા અને જરૂરી કાર્યવાહી કરવા માટે રજૂઆતો સાથે સૂચનો કર્યા. તેમના દ્વારા દાંડિયા બજાર લકડી પુલ ખાતેથી પસાર થતી કાંસને આરસીસીથી લેવલિંગ કરવા માટે રજૂઆત કરવામાં આવી. સાથે નવલખી વિસ્તારમાંથી પસાર થતી કાંસ જે કોઈ જગ્યાએથી જર્જરિત થઈ ગઈ છે અને ક્યાંક દબાઈ ગઈ છે, તેનું પણ યોગ્ય સમારકામ કરાવવા માટે રજૂઆત કરી. ખાસ કરીને વિશ્વામિત્રી બાબતે ચર્ચા કરીને જરૂરી સૂચનો પણ કર્યા હતા.
ઘણા બધા વિષયો ઉપર આજે વિચારણા થઈ, વાતો થઈ. સામે કમિશનર અને એમની ટીમે આશ્વાસન પણ આપ્યું છે કે વહેલી તકે કામો પૂર્ણ પણ કરવામાં આવશે. અમારા વિસ્તારના મુખ્ય મુદ્દાઓમાં એવું છે કે અકોટા વિસ્તારમાં આવેલું દાંડિયા બજારમાં લકડી પુલ, જેમાંથી હમણાં ગટરની એક લાઇન પાસ થાય છે, તે બહુ જર્જરિત પરિસ્થિતિમાં છે અને ઘણા સમયથી અમે કોર્પોરેશનની પાછળ પડ્યા છે કે એમાં તમે આરસીસી લાઇનિંગ કરી આપો, જેથી કરીને જે જર્જરિત પરિસ્થિતિમાં ઈંટો અને બધું છે અને ત્યાં જે જનાવરને બધા રહે છે એ બધા ત્યાં રહેતા બંધ થાય, આરસીસીની લાઇનિંગ થાય તો ચોખ્ખાઈ માટે પણ ઉપયોગી રહે કે ભાઈ વહેલો માણસ ઉતરીને ચોખ્ખું પણ કરી શકે અને પાણીનું જે વહેણ છે એની અંદર એ કશે કોઈ રોકાય નહીં કોઈ જગ્યા પર અને સહેલાઈથી વહેણ થાય. ત્યારબાદ એની આગળ જે નવલખીના ગ્રાઉન્ડમાંથી જે વહે છે, જે જાય છે, એની નળી એટલે શું કહેવાય અને કાંસ જે જાય છે એ કાંસ કોઈક કોઈક જગ્યાએ પુરાઈ ગઈ છે, કોઈક જગ્યાએ સાંકડી થઈ ગઈ છે, તો એને બી પ્રોપર યુનિફોર્મિટીમાં એને ડ્રેજિંગ કરી અને વિશ્વામિત્રીના જે બી રેવિન્સ છે ત્યાં સુધી લઈ જવામાં આવે, જેથી કરીને સિટી એરિયાનું જે પાણી અટકી રહે છે એ અટકે નહીં અને સહેલાઈથી વહી જાય.
આ સફાઈ ક્યારથી શરૂઆત કરવામાં આવશે? કારણ કે વરસાદના પાણી ભરાય ત્યારે જ કોર્પોરેશનને યાદ આવે છે.
ના, પાણી ભરાય છે એવું નથી. આ વખતનો તો પૂર ખરેખર જોવા જાઓ તો બહુ ભયાનક પૂર હતો અને ખરેખર જોવા જાઓ તો આપણી કોર્પોરેશન પણ અમુક હદ સુધી લોકોની મદદ નથી કરી શકી એવી પરિસ્થિતિ સર્જાઈ હતી. અને એ જોતાં જે હમણાં પગલાં લેવામાં આવી રહ્યા છે કે જે કાંસો જે છીછરી છે એને ઊંડી કરવાની, કે જે તળાવ છે એની અંદર સિલ્ટિંગ થયું હોય તે સિલ્ટિંગ બહાર કાઢવાનું, આ Vadodara શહેરની બહાર ઉપરવાસમાં પણ જે જ્યાંથી પાણીની આવક છે ત્યાં આગળ મલ્ટિપલ ચેકડેમ બનાવવાના. આપણે ત્યાં આગળ જે ખુલ્લી જગ્યા સરકારની મળતી હોય કે જ્યાં આગળ એ લો લાઇંગ જગ્યા છે તો એને ડીપન કરીને એની અંદર પાણીનો સંગ્રહ થાય એનો પ્રયત્ન કરવાનો. આજવા સરોવરમાં, પ્રતાપ સરોવરમાં પણ ડીપનિંગ કરવાનો વિષય ચાલી રહ્યો છે. આ બધું ચાલે છે, વાત સાચી છે. હવે પ્રયત્ન કોર્પોરેશનનો એવો છે કે ચોમાસું આવે પહેલાં પૂર્ણ કરીએ, એટલે પ્રયત્ન 100% થશે, પણ જરૂરી નથી કે આપણે પૂર્ણ કરીશું જ. એટલે અમુક નાનું મોટું જે રહી જાય તે આપણે આવતા સમયમાં પણ કરીશું. પણ આ વિષય લીધો ધ્યાન પર અને આટલા ઇમ્પોર્ટન્ટલી લીધો, આવતા સમયમાં તકલીફ ન થાય એવી ગેરંટી લીધી છે, તો આઈ એમ શ્યોર કે 100% નહીં પણ 90% તો આપણે કામ કરી શકીશું.
ગેરંટી ધારાસભ્યની કે કોર્પોરેશન?
કોર્પોરેશન તરફથી મળી છે.
સાહેબ, તમે તમારા વિસ્તારના કાશી વિશ્વનાથ મંદિરની પાછળની જે વરસાદી કાંસ બાબતની બી રજૂઆત કરી.
હા,
અગાઉ કામ થઈ ગયું છે, જે પાણી જતું નથી એ બાબતે બી કંઈ?
હવે અમે નાનપણથી તળાવો જોતા આવ્યા છે કે તળાવમાંથી પાણી પહેલાં લાલબાગમાં આવતું, લાલબાગનું પાણી શ્રેયસ સ્કૂલના સામેના તળાવમાં જતું, ત્યાંથી સામે કાંસ એમાં વહેતું. પરંતુ હવે સમહાવ આ કોન્ટૂર્સ ચેન્જ થયા છે અને કાંસનું પાણી, લાલબાગનું પાણી ઉલટું આ કાશી મહાદેવનું મંદિર છે ત્યાં આગળ આવે છે. એટલે આ બધું ગડબડ છે. ગડબડની અંદર હમણાં કોર્પોરેશને મોટી 1800 mmની કંઈક મોટી લાઈન નાખવામાં આવી છે, એ લાઈન વિશ્વામિત્રી સુધી જઈ રહી છે. એટલે એના વિશે વાત ચાલતી રહી હતી કે આ કમ્પ્લીટ ક્યારે થશે, કારણ કે આ વર્ષે પાણી ભરાયા હતા એની અંદર કમ્પ્લીટ થઈ નહોતી. એટલે આ વખતે આ લોકો કહે છે કે મહિના દોઢ મહિનામાં કમ્પ્લીટ થશે અને આગળ એક ગેટેડ વાલ મૂકશે, જેથી કરીને પૂરના પરિસ્થિતિમાં એ પાણી પાછું આ મંદિર સુધી ન આવે એની પણ ચિંતા કરી છે.